થર્ડ પાર્ટી એપ્સ એજન્ટ્સથી બચો ઘણા ડ્રાઈવર્સ એજન્ટો કે અન્ય એપ્લિકેશન દ્વારા ભરતા હોય છે પરંતુ આમાં વધારે ફી ચાર્જ થઈ શકે છે સરકારી પોર્ટલનો ઉપયોગ કરો બીજી કોઈ પણ વેબસાઇટ કે એપ્લિકેશન પરથી ઈ ચલણ ભરવું અસલામત હોઈ શકે છે જો તમને ઈ ચલણ મળ્યું હોય તો સીધું સરકારી વેબસાઇટ પર જઈને પેમેન્ટ કરો કોઈ પણ એજન્ટ દલાલ કે ખાનગી એપ્લિકેશન પર ભરોસો ન કરો વધારાની ફી ચૂકવવાથી બચો અને કાયદેસરની પ્રક્રિયા અનુસરો આ સૂચના ટ્રાફિક પોલીસ દ્વારા જાહેરમાં લોકિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી છે સરકાર દ્વારા જે વાહન ચાલકો વિરુદ્ધ ઈ ચલન જનરેટ કરવામાં આવે છે ત્યારે ઘણા વાહન ચાલકો થર્ડ પાર્ટી એપ્લિકેશનનો ઉપયોગ પેમેન્ટ કરવા માટે કરતા હોય છે દાખલા તરીકે કાર ટ્વેન્ટી ફોર કેવી ટાઈપની તો એમાં એ લોકો જે એપ્લિકેશન છે એની કંપની એના ઉપર સર્વિસ ચાર્જ અને જીએસટી ટેક્સ લગાડતી હોય છે તો અમે પ્રજાને નાગરિકોને વિનંતી કરીએ છીએ એમને ગવર્મેન્ટની જે નિયત કરેલી જે લિંકમાં સાઇટ આપેલી હોય છે એના ઉપર જ પેમેન્ટ કરવું જોઈએ તો આવા કોઈ ચાર્જિસ લાગશે નહીં અને આ માટેનું અમે ઈ ચલણ વિભાગ જ્યાં છે ત્યાં પણ અમે અગાઉથી એક બોર્ડ તો પોશન માટે લગાવેલું જ છે કે તમે આ ઈ ચલણ પરિવહન ડોટ કોમ ને રી કોર્ટની ઉપર જઈ અને જે બેન ભરશો તો આમાં કોઈ આવી વધારાના ચાર્જિસ લાગશે નહીં